टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજનો મુદ્દો ઘણો જ મહત્વનો છે, કારણ કે ગેનીબેનના એક નિવેદને સમગ્ર ભુવા સમાજમાં નારાજગી ફેલાવી દીધી છે. ગેનીબેને ટૂંક શબ્દોમાં સમજીએ તો એવું કીધું કે કંઈ પણ પ્રોબ્લેમ થાય, દવાની જરૂર હોય તો ડોક્ટર પાસે જજો, કોઈ ભુવા પાસે ન જતા. અને આ મામલો જે આ મામલે જે વિવાદ સામે આવ્યો, આઠમી તારીખની આ ઘટના, આઠમી તારીખે નવમી તારીખે જે આખું આ ઘટનાક્રમ સામે આવ્યો, જે વિડીયો વાયરલ થયા, સોશિયલ મીડિયા પર પણ ઘણા વિડીયો વાયરલ થયા, લોકોએ આ મુદ્દે ટીકા ટિપ્પણી પણ કરી, પણ આખરે હજી પણ સમાજમાં કોઈ પણ ઘરમાં નાની મોટી શારીરિક પ્રોબ્લેમ થાય છે, માનસિક અડચણ ઊભી થાય છે, માનસિક પ્રોબ્લેમ આવે છે, તો પણ કેમ ભુવા પાસે તમારે જવું પડે કે જ્યારે તેની તેની સામે આપણી પાસે ભણેલા ગણેલા સારા એક્સપર્ટ છે? કેટલા એવા કેસો આપણે જોયા છે કે ભુવાઓના કારણે લોકોને પોતાનો જીવ પણ જોખમમાં મૂક્યો હોય, ભુવાના કારણે લોકોની જિંદગી, લોકોના પરિવાર વેર વિખેર થઈ ગયા હોય, છતાં પણ આજે પણ ગામડાઓમાં આવી ઘટના, આવા ઉદાહરણ જોવા મળે છે. હું તો કહીશ શહેરોમાં પણ મહદઅંશે આવી ટકાવારી છે કે લોકો આજે પણ ડોક્ટરને કોઈ વાત કહેતા પહેલા ખચકાશે, પણ એ જ વાત જ્યારે કોઈ ભુવાને, કોઈ તાંત્રિક વિધિ કરનારાને કહેવામાં કહેવાની વાત આવશે તે લોકો સહેજ પણ નહીં ખચકાય. અને આ જ મુદ્દે આજે આપણે વિસ્તારથી ચર્ચા કરવાની છે. મારી સાથે વિજ્ઞાન જાથા તરફથી જયંત પંડ્યા જોડાયા છે અને સાથે સાયકોલોજિસ્ટ ડોક્ટર હિમાંશુ જોશી, માફ કરજો, ડોક્ટર હિમાંશુ દેસાઈ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે આ ચર્ચામાં. હિમાંશુજી, ચર્ચાની શરૂઆત તમારાથી કરીશ, કેમ કે આજે એકવીસમી સદીના માણસની આપણે વાત કરીએ, એકવીસમી સદીનો માણસ આટલું આગળ વધી ગયો, એટલી ટેકનોલોજી, એઆઈ આધારિત માણસો જીવતા થઈ ગયા છે, બધી જ જાતની ટેકનોલોજી, પણ આજે પણ તમારા મનમાં કોઈ તકલીફ ચાલતી હોય, તમને શારીરિક કોઈ તકલીફ છે, તમને શારીરિક માનસિક બંને કોઈ તકલીફ છે, તમારા પરિવારમાં કોઈ ઝઝૂમી રહ્યું છે લાંબા સમયથી, પણ ડોક્ટરને કહેવા જતા પહેલા લોકો આજે પણ ખચકાય છે. આવા લોકો ભુવા પાસે જવાનું વધુ પસંદ કરશે, તાંત્રિક પાસે જવાનું વધુ પસંદ કરશે કે જે તેમના પર મેલી વિદ્યા કરે છે, તેમના રૂપિયા ખંખેરી નાખે. કેમ આવું?
એટલે મૂળભૂત પહેલેથી સમાજમાં આ પ્રકારની વાતો ઘણા વર્ષોથી, જન્મોથી ચાલ્યા આવે છે કે એક પ્રકારનું વિચક્રાફ્ટ અથવા તો કોઈક દેવીનો પ્રકોપ કે એ બધાથી આ બધી બીમારીઓ અથવા તો આ બધું થાય છે. એ આદિકાળથી ઘણા બધા વર્ષોથી આવું આવ્યા કરે છે. પણ વાસ્તવિકતા કંઈક જુદી છે કે જેમ વિજ્ઞાન આગળ વધ્યું એમ એવો ખ્યાલ આવવા માંડ્યો કે જે પણ અહીંયા જોવા મળે છે એ બધું એક પ્રકારના મનની અંદર કે જે કેમિકલ લોચા, આપણે મુન્નાભાઈ એમબીબીએસની ભાષામાં કહીએ કે ભાઈ મગજમાં જે સિરોટોનિન, નોરેપિનેફ્રિન નામના જે બધા રસાયણો હોય છે એમાં જે ફેરફાર થાય છે જેને કારણે મનમાં ફેરફાર થાય છે.
હું મનોચિકિત્સક છું, સાયકિયાટ્રિસ્ટ છું. મારી પાસે આવનારો તો એસી ટકા વર્ગ કોઈક ભૂત ભુવા પાસે જઈને જ આવેલો હોય છે. પણ જે દવાઓની જે અસર જે જોવા મળે છે, એનાથી જે ફેરફારો થાય છે, એ ફેરફારો એના જીવનમાં ખૂબ મોટા ચમત્કારો લાવે છે. પણ સમાજમાં હજુ પણ આ બધું સ્થાન એટલું બધું વધારે નથી. હજુ મારી પાસે આવનારો વર્ગ તો એક કે બે ટકા હશે, પણ ઘણા બધા લોકો ભૂત ભુવામાં માને છે અને એ બધા માને છે. મારે એવું કહેવું છે કે જો કોઈક માણસ એવું કહેતો હોય કે હું તમારા શરીરમાંથી આ આ બધા દૈવી તત્વો કાઢી આપું અથવા તો કોઈકે કરી નાખ્યું છે એ કાઢી આપું, તો હું કહું છું કે આ તો બહુ મોટી વસ્તુ છે. કોઈકના શરીરમાંથી આ કાઢી આપવું તો બહુ મોટી વસ્તુ છે. કોઈ કહે કે હું તમને આ કરી આપું, મારી પાસે જે લોકો આવતા હોય છે એ બધા લોકોને હું કહું છું કે કોઈક તમારામાંથી કાઢી આપે છે એવું મળે, પણ કોઈક નાખી આપે એવો માણસ મને શોધી આપો. જો નાખી આપવાળો માણસ મળશે તો હું તમને પાંચ લાખ રૂપિયા આપીશ અને જે વચ્ચે હશે તો એજન્ટને પણ હું એક લાખ રૂપિયા આપીશ. એટલા માટે કહું છું કે જો આવું કોઈ કાઢી આપનારું હોય તો ભારતની સરહદ ઉપર પાંચ ભુવાને ના બેસાડી દઉં? મારા સૈનિકોને હું શું કામ મરવા દઉં? શું કામ આટલો આતંકવાદ હું ફેલાવા દઉં? પાંચ ભુવાને ના મોકલી દઉં બોર્ડર ઉપર? બીજું કે કોઈ પણ રાજનીતિક પાર્ટી શું કામ પાંચ ભુવા રોકી અને જે સત્તામાં હોય એ પાર્ટી ઉપર એ કંઈક કામણ ટુમણ ન કરી દે? આજે પંદર વીસ વર્ષથી જો બીજી પાર્ટી કામ કરતી હોય તો એક પાર્ટી શું કામ એ માણસ પાંચ ભુવાને રોકીને એને હેરાન ન કરી દે? પણ આવું કશું જ શક્ય નથી. એટલે આ ફક્ત લોકોને મૂરખ બનાવવાનો ધંધો છે અને જે લોકો મનથી નબળા છે, જે લોકો વલ્નરેબલ છે, જે લોકો આમાં આવી જાય છે કારણ કે એમને કંઈક જરૂર છે, અને આવા લોકો પોતાની પોતાની માયાથી એમને ઝડપે છે અને પૈસા પડાવે છે. અમારી પાસે ભુવાઓ પણ સારવાર લેવા આવે છે.
બિલકુલ.
એટલે આ બહુ જ કોમન વસ્તુઓ છે જે નબળા મનના માણસો છે, જે લોકો પોતે મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે એને આ બધું થાય છે. જો આ જ વસ્તુ આ જ લોકો જો ટ્રીટમેન્ટ કરતા હોત તો આજે આટલી બધી હોસ્પિટલો બંધ થઈ ગઈ હોત. લોકો કહે છે કે અમે કેન્સર મટાડી દઈએ. જો કેન્સર એમ મટી જતો તો આટલી પાંચ પાંચ પચીસ પચીસ માણસની કેન્સર હોસ્પિટલો ન બનતી હોત, આટલી મોંઘી કોઈ દવાઓ ન કરાવતું હોત. પણ જે લોકો આ લોકોના આશરે જાય છે અને પછી હેરાન થાય છે એ કોઈને કહેવા જતા નથી કે અમે આનાથી હેરાન થયા, પણ હેરાન લોકો થાય જ છે. એટલે આ વસ્તુઓમાં માનવા જેવું નથી. માનસિક રોગોનું પ્રમાણ સોમાંથી ચાલીસ લોકોને માનસિક રોગ હોય છે, પણ મારી પાસે સાયકેટ્રિસ્ટ પાસે આવનારા તો એક ટકો હશે, પણ પાંચ દસ પંદર ટકા લોકો તો ભુવાઓ પાસે જતા હશે અને ત્યાં જઈને પોતાના પૈસા ખર્ચે છે, હેરાન થાય છે અને વધારે નુકસાન પામે છે. એમની માનસિક હાલત વધારે કથળે છે અને એ વધારે પોતાના માટે અને સમાજ માટે વધારે નુકસાનકારક થાય છે. આજે નરેન્દ્ર મોદી છપ્પનની છાતી કાઢીને શું કામ ફરી શકે? વિદે વિપક્ષના માણસો શું કામ એને કંઈ કરી નથી નાખતા? પાંચ ભુવાને બેસાડી દો, આ બધું જતું રહેશે. પણ આવું શક્ય નથી. આ ખાલી ફક્ત વાતો છે અને લોકોને ગુમરાહ કરવાનો એક રસ્તો છે.
બિલકુલ. આપણી સાથે મહંત માનસરોવર દાસજી બાપુ પણ જોડાયા છે. આપનું પણ સ્વાગત છે બાપુ.
બાપુ, જે રીતના સમાજમાં આ કિસ્સાઓ વધી રહ્યા છે, કેટલા એવા આપણે લોક ડાયરાઓ પણ જોયા છે કે એક ભૂવો આવીને ત્યાં બેસી જાય, કંઈક કહી દે, કોઈકના માથે હાથ ફેરવીને કંકુ કાઢી દે, કોઈક ભસ્મ હાથમાંથી કાઢી દે, કોઈક તાળી વગાડે અને ક્યાંક એની આજુબાજુ લોકો ફૂલોનો વરસાદ, પૈસાનો વરસાદ કરતા થઈ જાય, કોઈક અમથા દાણા જોઈને કોઈકને ભવિષ્ય શું ભાખી દે અને વસ્તુ સાચી. પેલું કહેવાય ને, વાગે તો તીર નહીં તો તુક્કો, એના એના જેવો ઘાટ ઘડાતો હોય અને એક બે જણાએ આ વસ્તુ જોઈ હોય અને આ ચર્ચા લોકમુખે થવા લાગે, એક બે જણાએ કીધેલી વાત આજે પચાસ જણ સુધી એક રાતની અંદર પહોંચી જાય અને પછી એ ભૂવો આવ્યો અને એણે મને સારું કર્યું, આ વાત આજે પણ આપના આપણા મગજમાં છે. કેટલા એવા પૂજારીઓ હશે, કેટલા એવા ભુવા હશે, કેટલા એવા બની બેઠેલા સાધુઓ હશે કે એમના કહેવાથી, એમનું વચન દેવાથી આજે અમારા ઘરમાં આવી સુખ શાંતિ છે એવી વાત લોકો સુધી ફેલાવે અને પછી ઘરમાં કોઈ શારીરિક તકલીફ આવી કે જેના માટે ખરેખર તમારે તબીબ પાસે જવાની જરૂર છે, ઘરમાં કોઈ એવી મુશ્કેલી આવી કે જેના માટે તમારે ઘરના કોઈ વડીલની, ઘરના કોઈ અન્ય સદસ્યની સલાહ લેવાની જરૂર છે, પણ એવું નહીં કરીને આવા તાંત્રિક તાંત્રિક વિધિ કરનારાઓ, તાંત્રિક વિધિ જાણનારાઓ, આવા ભુવા પાસે લોકો જશે અને પછી આખું ફેમિલી એમાં પીડાશે. ઘણી બધી એવી ઘટનાઓ આવી છે કે જેમાં ભુવાએ ભુવા બધા જ ખરાબ હોય છે એવું નથી, ઘણા બધા એવા ભુવા છે કે જે ખરેખર આવી બધી વિદ્યાઓને જાણે છે અને લોકોનું ભલું કરવા માંગે છે, પણ એમની ટકાવારી જુઓ અને આવા બની બેઠેલા ભુવાની ટકાવારી જુઓ.
જી હેતવીબેન, ન્યૂઝ કેપિટલને હું સાધુવાદ આપું છું કે આવા સમાજમાં આવા પેચીદા જ્યારે પ્રશ્નો થઈ રહ્યા છે, એક બાજુ આપણે વિશ્વગુરુ થવું છે, ભારતનો ડંકો વિશ્વના અનેક દેશો સુધી પહોંચાડવો છે. હવે આવી પરિસ્થિતિમાં આવી જે સમાજમાં ઘટનાઓ બને છે, આપ તો નારી શક્તિનું પ્રતીક છો, માતૃશક્તિનું પ્રતીક છો હેતવીબેન. તો હું ચોક્કસપણે કહીશ કે મા શક્તિ છે, માતાજી છે, એમને નકારી ના શકાય ક્યારેય. એ અદ્ભુત શક્તિ છે, બ્રહ્માંડ ભાંજણી છે અને એના આશીર્વાદથી આપણે સુખી છીએ. ધર્મ અને અધ્યાત્મ એ ભારતીય લોકોના લોહીમાં જોડાયેલું છે, આપણી બ્લડ લાઈનમાં છે હેતવીબેન. આપણે જન્મથી ગળથુથીમાં ધર્મના અને અધ્યાત્મના સંસ્કારો આપવામાં આવે છે, પણ એની સાથે સાથે ધર્મની સાથે સાથે અધ્યાત્મમાં જ્યારે અંધશ્રદ્ધા, શ્રદ્ધાની સાથે અંધશ્રદ્ધા પડે ત્યારે ધર્મનું નિકંદન નીકળી જાય છે. હું આપને એક જ ઉદાહરણ આપીશ. લક્ષ્મણ જતી મૂર્છિત થઈ ગયા, એને બાણ વાગ્યું, મૂર્છિત થઈ ગયા, ઢળી પડ્યા જમીન ઉપર. ત્યાં ભગવાન રાઘવેન્દ્ર સરકાર, અખિલ બ્રહ્માંડના માલિક, આપણો, મારો ને આપનો બધાનો બાપ ભગવાન રાઘવેન્દ્ર સરકાર પણ ત્યાં હાજર હતા. તો એવું કે એમણે ના કર્યું કે કાનમાં અંત્ર તંત્ર મંત્ર ફૂ થૂ કર્યું અને લક્ષ્મણ જતી છે એ ઊભા થઈ જાય, એવું ના કર્યું. એણે દુશ્મન એટલે કે રાવણના નગરમાંથી શ્રેષ્ઠ તબીબને શોધી કાઢ્યો રાવણના નગરમાંથી શ્રેષ્ઠ ડોક્ટરને શોધી કાઢ્યો હેતવીબેન, અને એને બોલાયો અને એને બોલાવીને એને પૂછવામાં આવ્યું કે મારા ભાઈને આવું થયું છે, મારે શું કરવાનું? એને નાડી જોઈ અને નાડી જોઈ અને એને ઓર્ડર કર્યો કે તમારે સંજીવની નામની જડીબુટી જોશે અને એ સંજીવની નામની જડીબુટીથી હું કરીશ, પ્રયોગ કરીશ એનો, અને સવાર સુધીમાં લક્ષ્મણની મૂર્છા જતી રહેશે, સભાન અવસ્થામાં આવી જશે અને ફરી પાછા એ કામ કરતા થઈ જશે. ત્યારે હનુમાનજી મહારાજને ઓર્ડર કરવામાં આવ્યો કે અમુક અમુક મેડિસિન તો અહીંના લોકલ અહીંનું જે માર્કેટ છે એમાં નથી મળતી, તો આ તો કે આ સંજીવની છે, તમારે એક અમુક પર્વતમાં ત્યાં જઈ અને આ દવા લાવવાની છે, આ મેડિસિન લાવવાની છે, અને એ દવા સુંઘાડવીને સાથે પીવડાવવાની સાથે લક્ષ્મણ જતી આ રસમરડીને ઉભા થયા હતા. તો આ તો આપણે અનંતકાળથી કે તમારે શરીરમાં, અને બીજી એક વસ્તુ કહું છું, કોઈ ભુવાઓનો વિરોધ શા માટે સીધો કરીએ? આપણો વિરોધ કરવો એ આપણું કામ જ નથી, પણ આવી જ્યારે ઘટનાઓ બને છે ત્યારે અંતરમાં ખૂબ દુઃખ થાય એક સાધુ તરીકે કે આ ક્યાં જઈ રહ્યા છીએ આપણે, કઈ દિશામાં જઈ રહ્યા છીએ. તમને ભગવાન પર વિશ્વાસ છે કે એક દોરા પર વિશ્વાસ છે? મને દોરો કરી આપો, મારું માથું દુખે છે, મને આમ જેવું છે, દોરો કરી. એટલે આ દોરાના ચક્કરમાં ના પડો. જે અખિલ બ્રહ્માંડના માલિક છે એને પ્રાર્થના કરો અને સારી જગ્યાએ દવા લો, આશીર્વાદ પણ લેવાના, દેવ મંદિરોમાં જવાનું, સંતો પાસે જવાનું અને આશીર્વાદ પણ લેવાના, વડીલોની સલાહ પણ લેવાની અને સાથે સાથે દવા કરાવવાની હોય છે. અને જે લોકો શ્રદ્ધાની આડમાં અંધશ્રદ્ધા ફેલાવે છે એને તો કયા પ્રકારનું નર્ક મળે એ મને ખબર નથી. તમારી પાસે ભોળા લોકો આવે છે, તમારી પાસે કઈ બહુ મોટા ડોક્ટર, એન્જિનિયર કે સાયન્ટિસ્ટ કે બહુ એ નથી આવવાના તમારી પાસે, કદાચ આવશે તો એકાદ બે ટકામાં હશે, બાકી તમારી પાસે વિશાળ વર્ગ અઠાણું પંચાણું અઠાણું ટકા લોકો તો મજૂરી કરતા લોકો, ઘેટા બકરા ચરાવતા લોકો, માંડ માંડ પેટીયું ચર રડતા લોકો છે, એ આવશે તો એને સાચા રસ્તા ચીંધવા જોઈએ. અને આ દુનિયાનો નિયમ છે, ત્રીસ ટકા ટ્રુ થેરેપી છે, એક સિસ્ટમ છે કે તમે કોઈ પણ દસ વાતો કરો ને એમાંથી ત્રણ વાતો સાચી જ પડે, દસ ખોટા બોલો તો ત્રણ સાચા જ પડે. સો વાતો કરો ને એ સો વાતોમાંથી તમારી સિત્તેર વાતો ખોટી પણ ત્રીસ વાતો સાચી પડે જ. એટલે એના ખોટા દુષ્પ્રચાર થાય, પ્રચાર કુપ્રચાર થાય. એટલે આમાંથી બહાર આવવું જોઈએ અને સારા નિષ્ણાત તબીબો પાસે જવું જોઈએ, સારા કાઉન્સિલર પાસે જવું. માનસિક તકલીફ હોય તો અત્યારે આપણી પાસે કેવા કાઉન્સિલર છે, એવા ચિકિત્સક છે, એવા મનોવૈજ્ઞાનિકો છે તમારી પાસે, જડમૂળમાંથી બીમારીને કાઢી નાખે. અને દેવતાઓના, દેવીના, માતાના, ભગવાનના આશીર્વાદ તો લેવાના જ, એના વિના તો અધ્યાત્મ વિના તો રસ્તો ભટકી જઈશું. પણ સાથે સાથે દવા લેવાની અને શ્રેષ્ઠ કર્મ કરવાનું, સારા કર્મો કરવાનું, પોઝિટિવ રહેવાનું, સારા વિચારો કરવાના, તો સારું થાય. આ ચાલી રહ્યું છે બહુ ભયંકર ખોટું ચાલી રહ્યું છે, સમાજને ગેરમાર્ગે દોરાઈ રહ્યો છે સમાજ. ભક્તિ બે પ્રકારની છે, અવસ્થા અને વ્યવસ્થા. આપણા પૂર્વજો, આ તો ઋષિ અને કૃષિની સંસ્કૃતિ. દર વખતે હું capital માધ્યમથી કહું છું, capital ન્યૂઝના માધ્યમથી, કે આ તો ઋષિ અને કૃષિની સંસ્કૃતિ છે. અહીં તો એક બાજુ કૃષક ઉભો હોય છે મહેનત કરતો, અને એક બાજુ આશીર્વાદ આપવા માટે આ દેશનો સંત, દેશનો ઋષિ ઉભો હોય છે. એટલે પ્રબળ પુરુષાર્થ કરવો જોઈએ અને સાથે સાથે વડીલોની સલાહ, ડોક્ટરશ્રીનું માર્ગદર્શન રહે અને શ્રેષ્ઠ જીવન જીવવું જોઈએ. અને અવસ્થા અને વ્યવસ્થા બે પ્રકારની ભક્તિનું કહેતો, પહેલા તો અવસ્થાની ભક્તિ હતી, નિષ્કામ ભાવે. ભગવાન કૃષ્ણ પરમાત્માએ જેમ થિયરી ઓફ કર્મા કીધું છે, કર્મ કર, હું ફળ આપવા વાળો બેઠો છું, એ અવસ્થાની ભક્તિ હતી. ઋષિમુનિઓ તપશ્ચર્યા કરીને એનો એના આશ્રિતો સુખી થાય, સંતો તપશ્ચર્યા કરે એના આશ્રિતો સુખી થાય, એના માટે માતાજી આશીર્વાદ આપે ભક્ત અને ભક્તોને, ભક્તો સુખી થાય. પણ અત્યારે તો વ્યવસ્થાની ભક્તિ થઈ ગઈ. કયો મારી પાસે આવે, મારી પાસે બહુ મોટું ક્રાઉડ ભેગું થાય, મને બહુ મોટા મોટા ચેક મળે, આ બધું ગેરમાર્ગે દોરવા જેવું છે, જલ્દીથી દૂર થવું જોઈએ. અંધશ્રદ્ધાનું જડા મૂળ નીકળવું જોઈએ, અંધશ્રદ્ધાનું નખોદ નીકળવું જોઈએ, અંધશ્રદ્ધાનું નિકંદન નીકળવું જોઈએ અને શ્રદ્ધા છે દ્રઢ થવી જોઈએ. આવો મારું મત છે. હેતુબેન.
બિલકુલ, જયંતજી આપણી સાથે જોડાયેલા છે. જયંતજી, ગેનીબેનનું નિવેદન પણ તમારા ધ્યાને આવ્યું જ હશે. ગેનીબેને જે વાત કહી ઠાકોર સમાજના સંમેલન દરમિયાન અને અત્યારની જે આ પરિસ્થિતિ, એ તેમના એક નિવેદનથી તેમણે એક સારું સૂચન કર્યું અને આ સારા સૂચનથી સમગ્ર ભુવાઓમાં જે નારાજગી વ્યાપી અને તેમણે જે ટીકા ટિપ્પણી કરવાની શરૂઆત કરી. આપ તો ઘણા બધા આવા કિસ્સાઓ આપના નજરે આવ્યા જ છે કે લોકોની ભલમનસાઈનો, લોકોના ભોળપણનો લોકો જે ફાયદો ઉઠાવતા હોય છે, એવી તાંત્રિક વિધિઓ કરી દે, એવી એવા ડામ આપે, એવા એવી કઠોર પૂજા તપ કરાવે કે એને શારીરિક પણ એટલી પીડા થાય, એ બહાર જ ન નીકળી શકે એમાંથી. અને આવા બની બેઠેલા ભુવાઓ જે લોકોને શ્રદ્ધા શું છે એ સમજાવવાની જગ્યા પર મારામાં શ્રદ્ધા રાખો, આ જ એ અંધશ્રદ્ધાને સાચી શ્રદ્ધા નામ આપવાનો જે પ્રયત્ન કરે છે, એ લોકો વિરુદ્ધ આપનું શું કહેવું છે?
એક તો ખાસ કરીને અમે વિજ્ઞાન જાથા પાંત્રીસ વર્ષથી ફિલ્ડ ઉપર કામ કરીએ છીએ અને મેં ઓગણીસો નેવુંથી અત્યાર સુધીમાં લગભગ વીસેક રાજ્યોની સ્થળ ઉપર મુલાકાત લીધી છે. એટલે વિજ્ઞાન જાથાની વિશ્વસનીયતા એટલા માટે કે જે નજરે જોવે છે અને સાચી હકીકત હોય છે એ લોકો સમક્ષ મૂકે છે. ગેનીબેન ઠાકોરે જે નિવેદન આપ્યું છે એને વિજ્ઞાન જાથા ખુલ્લું સમર્થન આપી અને આવકારે છે. બીજું, ગેનીબેને કીધું કે ભાઈ તમે ડોક્ટર પાસે ઉપચાર કરવા જાઓ, અંધશ્રદ્ધામાંથી બહાર જાઓ, આવા ભૂરાઓ ભુવાઓ છે, આવા આવા વ્રત કરવાથી સમાજને કે રાષ્ટ્રને કોઈ ફાયદો નથી, તે બંધ કરવા જોઈએ, આવા કોઈ તાંત્રિક વિધિ કરે તો એ મારા ઉપર આવી જાય, એવો એવું પણ એને ખુલ્લું ચેલેન્જ મારી. આવું બધું વસ્તુ છે લોકોના દ્રઢ મનોબળ કેળવવા માટે બહુ ઉપયોગી નીકળે છે.
હિમાંશુભાઈએ પણ કીધું કે ભાઈ આવા આવા ભારતની અંદર આવા અનેક છે, આપણે સૈનિકોનું મૃત્યુ થાય છે તો આવા ભુવાઓને બેસાડી દઈ તો આપણા રાષ્ટ્રનું એક સારું કામ થાય, પણ આવું કોઈ નથી કર્યું. બીજું આપણે કોરોના કાળમાં જોયું કે ભારતભરના કે વિશ્વભરના ધાર્મિક સ્થાનો બંધ રહ્યા. આવા ભુવા હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયનના તમામ ધાર્મિક નેતાઓ છે એને પણ ક્યારે એવું આંદોલન ન કર્યું કે ભાઈ કોરોનામાં કે હવે અમારા ધાર્મિક સ્થાન તમે ખોલો, એવી પણ કોઈ આંદોલન ન કર્યું, કોઈ નિવેદન પણ નથી આપ્યું. તેના ઉપર શું સૂચવ્યું છે કે આધુનિક વિજ્ઞાન છે એ શ્રેષ્ઠ છે અને લોકોના લોકો માટે હિતકારક છે, એટલે બધાએ સમજી અને કોઈ નિવેદન આપ્યું નથી અને વાસ્તવિકતા સ્વીકારવું જોઈએ. જ્યારે ભારતની અંદર કોઈ સમાજ સુધારક કોઈ સાચી વાત કરે કે સાચી દિશાની વાત કરે ત્યારે પ્રારંભિક આવા અંધશ્રદ્ધાળુના જે બધે વેપલો કરનારા ટોળાઓ છે એ એનો વિરોધ કરે છે. અમારા ઉપર પણ હુમલા થાય છે, કારણ કે અમે લોકોના હિતની વાત કરવા જતા હોય છીએ તો પણ આવા હુમલા કરતા હોય છે, પણ નિડરતાથી આપણે કામ કરીએ છીએ. એટલે બીજું બીજું કે જે કે જે આવા ભુવા ભરાડી કે મુંજાવરો હોય એનાથી કોઈ સમાજને ફાયદો ન થયો હોય તો માનવીને શારીરિક, માનસિક, આર્થિક શોષણ થયું છે, બરબાદી સિવાય કશું નથી મળ્યું, તો હવે જાગવાની જરૂર છે. એટલે વિજ્ઞાન જાથા બહુ સ્પષ્ટપણે માને છે કે કોઈ પણ રાષ્ટ્રની પ્રગતિ છે એ વિજ્ઞાન અભિગમ અને વિજ્ઞાન ટેકનોલોજીને આધારિત જ હોય છે. હું વિદેશની મુલાકાત કરી છે, હું એમ નથી કહેતો કે ત્યાં પ્રમાણિકતાનું પ્રમાણ પણ વધારે છે. અહીંયા આપણે ધાર્મિકતા વધારે છે તો પ્રમાણિકતાનું પ્રમાણ કેવું છે એ આપણે સૌ જાણીએ છીએ. એટલે આટલા ધાર્મિક ઉત્સવો બધા સંપ્રદાયોમાં અથવા હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન કે તમામમાં હવે આવો બધો વિધિ વિધાન થાય છે તો લોકોની જે માનસિકતામાં કશો ફેર પડ્યો નથી એ પણ આપણે નજરે જોયું છે. તો એના ઉપરથી હું વિજ્ઞાન જાથા બહુ સ્પષ્ટપણે માને છે કે લોકોએ પોતાના ભલા માટે વિચારવું જોઈએ, પોતાના કુટુંબ છે એની પ્રગતિ ઈચ્છવી જોઈએ, આવા ભોપાઓથી દૂર રહેવું જોઈએ, આવા વ્રત અને તમે શ્રદ્ધાથી માનતા હોય તો સૌને પોતપોતાની રીતે માનવાનો અધિકાર છે. એમાં કોઈ દી વિજ્ઞાન જાથા આટલા વર્ષથી કામ કરીએ છીએ, કોઈ કામ કરતું હોય તો એમાં ક્યારેય અમે અમે નિવેદન પણ આપતા નથી અને અડચણરૂપ પણ થતા નથી. એ પોતાની રીતે માને છે તો એને માનવા દો. કોઈ દીવો કરે, આરતી કરે તો એમાં કોઈ કોઈ સમાજ કે કોઈ વ્યક્તિને કંઈ નુકસાન નથી થતું. એને જરૂર છે તો એ ભલે ને એના એના પોતાના માનસિક શક્તિ માટે કરે, એનો કદી વિરોધ હોઈ શકે નહીં. પરંતુ જે સમાજ અને રાષ્ટ્ર અને પરિવારને ખેદાન બેદાન કરી નાખે અને આવા વિચારોને તો હવે તિલાંજલિ આપવાની જરૂર છે. આપણે વિજ્ઞાન ટેકનોલોજીમાં ચંદ્ર, મંગળ ઉપર વસવાટની તૈયારી કરીએ છીએ ત્યારે આવા દોરા ધાગાની અંદર શ્રદ્ધા રાખવી કેટલા અંશે યોગ્ય છે? તે દાણા જોઈ એક એક જ ભુવાએ શેખી મારી છે કે ભાઈ મારી આ એક પાંચ હજાર જેટલા લોકો બાધા રાખે, પણ બાધા રાખે તો રાજ્યને શું ફાયદો તમને પાંચ હજાર? તમે કોરોના વખતે ક્યાં ગયા હતા? અત્યારે તમે શેખી મારો છો અથવા વિજ્ઞાન જાથા તમને પડકાર ફેંકે છે, અમારું પચાસ લાખનું ઇનામ છે, આવો તમારો તમે તમે બસો કિલોમીટર દૂર આવો, વિજ્ઞાન જાથા બસો કિલોમીટર દૂર આવે, એક જગ્યા નક્કી કરો, અમારો પડકાર ઉપાડો. અમે ક્યાં ના પાડીએ છીએ તમને? અને અમારી કોઈ પણ ત્રણ વાત છે, એ ત્રણ વાત તમે અમે તમને પૂછીએ એ તમે સાબિત કરી દો, અથવા તમે કોઈ જાણતા હો તો એવું અમારે તમે નિદર્શન કરો. અમે એની પાછળનો વિજ્ઞાનના ક્રિયાકારણનો સંબંધ છે, એની પાછળનું શું રહસ્ય એ ખુલ્લું કરીએ છીએ. હવે અમે પાંત્રીસ વર્ષમાં એક પણ વ્યક્તિ ચમત્કારિક હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પેદા થયો નથી કે કોઈ સમાજને કે રાષ્ટ્રને કોઈ ઉપયોગી થયો એવો પણ દાખલો નથી. માત્ર ને માત્ર પોતાની મહત્તા રાખી અને પોતે ભગવાન બની બેઠેલા અનેક લોકોને અમે જોયા છે અને એની દુકાનો ભરપૂર ચાલે એવા સતત પ્રયત્ન કરતા હોય છે. આ બધાથી આપણે દૂર રહેવું જોઈએ અને તમારો પોતાનો વિકાસ અને સમાજ અને રાષ્ટ્રનો વિકાસ કેમ થાય એના માટે આપણે સૌ ચિંતન કરીએ. અને આવા શેખી મારનાર ભુવાઓ છે અને આવા વ્રત છે જે લોકોને માનસિક અધઃપતન તરફ લઈ જાય છે એ તો બંધ થવા જ જોઈએ. અને વિજ્ઞાન જાથા ગેનીબેનના જે નિવેદન છે એને સમર્થન આપે છે.
બિલકુલ હિમાંશુજી, અહીંયા પહેલાના સમયની વાત કરીએ તો ત્યારે મનોવૈજ્ઞાનિક નહોતા એટલે લોકો સાધુ સંતો પાસે જતા કે એમની વાણી સાંભળીને થોડીક પોઝિટિવિટી આવે, થોડુંક મન શાંત થાય. પણ અત્યારે તો મનોવૈજ્ઞાનિકો છે, તેઓનો સહારો લેતા કેમ ખચકાય છે લોકોને, ભુવા પાસે કેમ જવું પડે છે?
એટલે પહેલા તો હું મહર્ષિનો આભારી છું કે એમણે વાત કરી, બહુ સાચી વાત છે કે શ્રદ્ધા બહુ જરૂરી છે, અંધશ્રદ્ધા સામે ચોક્કસ અમારો વિરોધ છે. બેઝિકલી સાયકિયાટ્રિસ્ટ અથવા તો સાયકોલોજીસ્ટ પાસે જૂના જમાનામાં લોકો જતા અચકાતા હતા, કારણ કે સાયકિયાટ્રિસ્ટ એટલે ગાંડાના ડૉક્ટર અથવા તો એ પ્રકારનું એક નિવેદન લોકોને લાગતું હતું અને પોતે બીજાની આગળ છતાં ન થઈ જાય કે હું સાયકિયાટ્રિસ્ટની દવા લઉં છું, એટલા માટે લોકો પોતાની દોણી સંતાડતા હતા. પણ જેમ સમય આગળ વધતો ગયો એમ એમ હવે યુવા પેઢી આવી ગઈ છે. યુવા પેઢી ચોક્કસ સ્ટ્રેટ હવે સીધી સાયકિયાટ્રિસ્ટ કે સાયકોલોજીસ્ટને મળતા અચકાતી નથી, એ પોતાના પ્રશ્નો રજૂ કરતા અચકાતી નથી. આજે તો ઓનલાઈન કાઉન્સેલિંગ કે ઓનલાઈન કન્સલ્ટેશન પણ અવેલેબલ છે અને આજકાલ યુવાન પેઢી એ લેતા પણ સહેજ પણ અચકાતી નથી. તમે અમારા વેઇટિંગ રૂમમાં આવો તો તમને ખબર પણ ન પડે કે આ દર્દીઓ એ દર્દી હશે કે જે કદાચ સામાન્ય રીતે તમે રોડ ઉપર જોવો તો તમને કોઈ પણ દર્દી ન દેખાય. ચોક્કસ માનસિક રોગોમાં કોઈક વખત દર્દી તોફાન કરતા હોય એવા દર્દીઓ છે, એક પ્રકારની માનસિક બીમારી છે જેને દવા, ગોળી કે ઇન્જેક્શનો દ્વારા ખૂબ સરસ રીતે સારવાર અપાય છે. વ્યક્તિ પંદર વીસ દિવસમાં વ્યક્તિ કોઈને પણ ખબર ન પડે એટલી નોર્મલ થઈ જાય છે. પણ આ બીમારી પણ ઉથલો મારે એવી બીમારી છે, એટલે બીમારી ઉથલો મારે, જેમ તાવ આવે તો તાવ બીજી વાર પણ આવે, ડાયાબિટીસ થયો તો માણસને જિંદગી પર દવા લેવી પડે, એમ આમાં પણ કોઈક વાર દવા લાંબો વખત લેવી પડે. પણ જેમ બીજા રોગોની દવા છે એમ આ વિષયની પણ દવાઓ છે. આ વિષયમાં પણ જુદા જુદા પ્રકારની થેરાપી અવેલેબલ છે અને થેરાપીનો સાયન્ટિફિકલી, વૈજ્ઞાનિક રીતે ઉપયોગ કરવામાં આવે તો વ્યક્તિ ચોક્કસ સારું જીવન જીવી શકે છે. પણ જ્યારે વ્યક્તિ પોતે નબળા સમયમાંથી પસાર થાય અને કોઈકે કહ્યું કે ભાઈ અહીંયા જશો તો તમારું સારું થઈ જશે અને બાધા આકડી રાખે, શ્રદ્ધા is okay, શ્રદ્ધા રાખવીમાં કંઈ ખોટું નથી, પણ એને લગતી જે અંધશ્રદ્ધા છે કે આ કરો, આ કરો, કુકડા લાવો, સાબરકાંઠા કે અથવા તો એ બાજુ રાજસ્થાનમાં તો કુકડા લાવવાની વાત કરે, મરઘા લાવવાની વાત કરે અને એ પ્રકારે એ લોકો પોતાનું ગુજરાન ચલાવે અને લોકો પોતે ઘણા બધા પૈસાથી ખુવાર થઈ જાય અને છતાં પણ તબિયત સારી ન થાય ત્યારે એ લોકો કે તો દેવીનો પ્રકોપ છે એટલે સારું નહીં થાય, એમ કરીને પોતે હાથ ખંખેરી પણ નાખે. એટલે એ લોકોને પોતાની જીભથી આખી વાતને વાળતા પણ એટલી સરસ રીતે આવડી ગઈ હોય અને લોકો એમાં મૂરખ બનતા હોય છે. નબળા મનના માણસો હોય, નબળા સમયમાંથી પસાર થતા હોય, એટલે આવી કોઈ પણ વાતમાં આવી જાય. પણ આજકાલ વિજ્ઞાન ખૂબ આગળ વધ્યું છે અને નંબર ઓફ સાયકોલોજીસ્ટ એટલે સાયકોલોજીસ્ટ અને સાયકેટ્રિસ્ટની સંખ્યામાં પણ ખૂબ વધારો થયો છે. પહેલા મોટા શહેરોમાં સાયકેટ્રિસ્ટ મળતા હતા, આજે પેરીફરીમાં નાના ગામોમાં પણ સાયકેટ્રિસ્ટ હવે અવેલેબલ છે. એટલે જ્યારે પણ કંઈક એવું લાગે તો તમે આમની મદદ લો. જે તે ગામમાં સરકારી હોસ્પિટલમાં પણ અત્યારે ફૂલ ફ્લેજ સાયકેટ્રી ડિપાર્ટમેન્ટનું ખૂબ સરસ કામ કરી રહ્યા છે, એ ખૂબ સરસ કામ કર્યું છે. જયંતભાઈ વાત કરી એમ વિજ્ઞાન સંસ્થા, જાથા સંસ્થા એ આટલા વર્ષોથી, છેલ્લા પાંત્રીસ વર્ષથી ચેલેન્જ આપી રહી છે કે તમે એમણે કહેલી થોડીક વસ્તુ પણ કરી બતાવો, ખાલી વાત ન કરો, કરી બતાવો તો તમને પચાસ લાખ રૂપિયાનું ઇનામ આપવા તૈયાર છે અને એ પણ રોકડું. પણ આજ સુધી કોઈ માયનો લાલ જે ભલે છાપામાં જાહેરાત આપે કે વશીકરણ કરી આપીએ, પ્રેમ લગ્નમાં સફળતા મળી આપીએ.
બિલકુલ જી
મેં કીધું કે ભાઈ કોઈક મિત્રે મને કીધું કે એમણે કેટરીના કેફનો ફોટો મોકલ્યો કે મને આની સાથે લગ્ન કરી આપો, ત્યારે એ બધા પાછા પડી ગયા કે આવું શક્ય નથી.
હમ હમ જી
ભાઈ તું કોઈના લગ્ન કેવી રીતે કરી આપવાનો?
બિલકુલ
એટલે વાતો કરવી બહુ આસાન છે, છાપામાં જાહેરાત આપીને મૂર્ખ બનાવવા બહુ આસાન છે, પણ જ્યારે કરવાનું આવે ત્યારે it is not possible.
બિલકુલ બિલકુલ માનસરોવર દાસજી, અત્યારે જે રીતની વિજ્ઞાન જાથા વાત કરી રહ્યું છે કે પછી આપણી સાથે મનોચિકિત્સક છે તેઓ વાત કરી રહ્યા છે, એ લોકો જ્યારે સમાજમાં આવા ઉદાહરણ આપવા જાય છે તો એવું કહેવામાં આવે છે કે તેઓ નાસ્તિક છે કે તેઓ ભગવાનમાં નથી માનતા, તેઓ શ્રદ્ધામાં નથી માનતા. પણ કદાચ એવું લાગે કે આપ જેવા સાધુ સંતો ભેગા મળીને આવા જ બની બેઠેલા ખોટા તાંત્રિક સાધુઓ છે, ભુવાઓ છે, એ લોકોને જો સમાજમાંથી એમનો સાચો ચહેરો બતાવી દેવામાં આવે તો લોકો કદાચ વધારે જલ્દી જાગૃત થશે.
જી હેતવીબેન, ખરેખર વિજ્ઞાન અને અધ્યાત્મ બેઉ જરૂરી છે.
માણસ ડિપ્રેશનમાં ના આવે, માણસ હળવો ફૂલ રહે. આપ જોવ છો એ પ્રમાણે અમારે વૃંદાવનમાં હિત પ્રેમાનંદજી મહારાજજી કરીને એક મહાત્માજી બિરાજમાન છે. એણે હજારો લાખો સેંકડો લોકોના પોતાના પ્રવચનોથી જીવન બદલાવી નાખ્યા છે, રસ્તાઓ બદલાવી નાખ્યા છે જીવનના. એટલે ધર્મને દૂર તો ના જ કરાય, ધર્મને નિગ્લેક્ટ ના કરાય, અને બધા ભુવાઓ અને બધા સંતો ખોટા છે અને પાખંડી છે એમ પણ ના કહેવાય. નિર્દોષ અને સાત્વિક ભક્તિવાળા ભુવાજીઓ પણ છે કે જે એમ કે કે ભાઈ મારી માતા તમારું કામ કરશે એ બહુ શ્રેષ્ઠ છે, તમે દવાખાને જાઓ અથવા તો તમે આ આ રસ્તો લ્યો તો તમારું સારું થાય. બીજું પ્રાણાયામ કરો, યોગ કરો નિયમિતપણે, ખુશ રહો એવું. અને આ આપે વાત બહુ સાચી કરી, પણ અત્યારે કેવું છે કે બહુજન એક આખો મોટો પ્રવાહ છે જે ખાસ તો સોશિયલ મીડિયાએ દાટ વાળ્યો છે. રીલો મૂકવાની ઘેલછામાં અને જુદા જુદા ચિત્ર વિચિત્ર પ્રકારના ગાયનો ખબર નહીં ક્યાંથી કાઢીને આવે છે, એની ઘેલછામાં પણ ઘણી વખત આવા યુવાનો ગેરમાર્ગે દોરાતા હોય છે. એટલે વિજ્ઞાનની સાથે રહેવાનું, વિજ્ઞાનની સાથે સાથે અધ્યાત્મ અને ધર્મને પણ જોડવાનું. હું પહેલા પણ કહી ચૂક્યો છું, ભારતીય લોકોના લોહીમાં ગળથુથીમાં ધર્મ છે, સોળ સંસ્કાર છે, ગર્ભદાન સંસ્કારથી લઈ અને અંતિમ સંસ્કાર સુધી, અન્નપ્રાસન, પેલી વખત ભોજન કરાવે ત્યારે પણ આપણી સંસ્કૃતિ મોઢામાં કોળીઓ મૂકતી વખતે પણ શ્લોક બોલવાની સંસ્કૃતિ છે, ઊંઘતી વખતે પણ શ્લોક બોલીને ઊંઘવાની, પથારીમાંથી જાગ્યા પછી પણ શ્લોક બોલવાની સંસ્કૃતિ. આપણે ત્રિકાળ સંધ્યા કરનારા છીએ, આપણે અહિંસામાં માનનારા છીએ, આપણે જીવોને પ્રેરણા આપનારા છીએ, અને આપણે તો વિશ્વ કા કલ્યાણ હો, ખાલી ભારતનું નહીં, એવું બોલવા વાળા છીએ.
જી બિલકુલ
એટલે ધર્મ તો જોશે જ, ધર્મ અને અધ્યાત્મની સાથે સાથે રહી અને જ્ઞાન અને વિજ્ઞાનનો વિકાસ બહુ જરૂરી છે.
બિલકુલ બિલકુલ.
Thank you.
માનસરોવરદાસજી, હિમાંશુજી અને જયંતજી, આપ ત્રણેય આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે વાત કરી રહ્યા છે અહીંયા શ્રદ્ધા અંધશ્રદ્ધાની અને એની સાથે જે બની બેઠેલા ભુવાઓ કે જે લોકોને ગેરમાર્ગે દોરે છે તેમનાથી કેવી રીતે સાવધાની રાખવી તેના વિશે ખાસ આજની ચર્ચા હતી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. હાલ મને આપશો રજા, નમસ્કાર.